નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના ધનિયાવી ગામ ખાતે વૃદ્ધ પર દીપડાના હુમલા બાદ ગ્રામજનોમાં ભયની દહેશત ઊભી થઈ છે. વન વિભાગ દ્વારા અગાઉ એક પાંજરું મુકાયું હતું, ત્યારે આ ઘટના બાદ બીજું પાંજરું પણ મૂકવામાં આવ્યું હતું. વડોદરા શહેર નજીક ધનિયાવી ગામમાં છેલ્લા એક મહિનાથી દીપડાને પકડવા વન વિભાગ દ્વારા એક પાંજરું મુકાયું હતું. જો કે ધનિયાવી ગામમાં રહેતા એક વૃદ્ધ મકાનના વાડામાં સૂઈ ગયા હતા. તે દરમિયાન મોડી રાત્રે દીપડાએ હુમલો કર્યો હતો, જેઓને સારવાર માટે એસએસજી ખસેડાયા હતા. જેથી વન વિભાગના અધિકારીઓ આજે બીજું એક પિંજરું મૂક્યું છે, જેથી કરીને દીપડો પુરાય. હાલ તો દીપડાના કારણે આસપાસના અનેક ગામો ભયભીત છે. ગામના સરપંચે જણાવ્યું હતું કે દીપડાના કારણે બહાર નીકળવું મુશ્કેલ બની ગયું છે.
મારા ગામની મેં દહેશતનું વાતાવરણ છે કે વહેલી તકે આ ફોરેસ્ટ અધિકારીઓ શ્રી પિંજરાની વ્યવસ્થા કરે અને ગામમાં બધાને ભયનો માહોલ છે કે જેથી વહેલી તકે એનો બંદોબસ્ત કરે એમ. હા, આમાં હા છે, સારા બાળકોય ભણે છે અમારા ગામમાં અને મેન ગામમાં જ છે, ભાગોળમાં જ છે શાળા અમારી આવેલી છે. પણ એમાં પણ સ્કૂલમાં આવે અને કદાચ ઘા કરી શકે, કંઈ કહેવાય નહીં, તો એની વહેલી તકે કાર્યવાહી. ત્રાસ છે. એક દોઢ મહિનાથી અમારી જમીનો બધી અલાદપુરાના ખાતામાં છે, ધનિયાઈના ખાતામાં છે. એ જમીનોની અંદર પણ દીપડાનો ત્રાસ છે. રાત્રે જવાતું નથી ખેતરમાં કે કોઈ મજૂર નથી જતા કે અમારથી પણ ત્યાં જવાતું નથી. અવારનવાર અમારી જમીનો આવેલી છે પણ ત્યાં અમારથી જવાતું નથી. તો એની તાત્કાલિક અમે ફોરેસ્ટ વિભાગને જાણ કરી છે કે ભાઈ, આનું કંઈ પણ કાર્યવાહી કરો, જેથી ગામમાં બધાને ભય છે. અને કાલે પણ એ રાત્રે દેખવામાં આવેલા, પણ કોઈ જાનહાનિ થઈ નથી કાલે. પણ ગામ લોકોને દેખા દીધેલા કે ભાઈ, દીપડો ગામમાં આવેલો એમ કાલે.
અમારા ગામમાં ગઈકાલે પણ દીપડાના આંટા ફેરા થયા હતા, તો ગ્રામજનોમાં દહેશત ફેલાય છે અને ગ્રામજનો વહેલી તકે દીપડો પાંજરે પુરાય તેવી માંગ કરી રહ્યા છે.
વન વિભાગના અધિકારીઓએ પિંજરા તો મૂકેલા છે, પણ જ્યાં સુધી એ પિંજરામાં પુરાય ના ત્યાં સુધી ગામની અંદર ભયનો માહોલ રહે છે. આજુબાજુના ગામથી પણ અમારા ગામની અંદર સ્કૂલે અભ્યાસ કરવા છોકરાઓ આવે છે, એ ચાલીને આવે છે, એમની ઉપર પણ હુમલો થઈ શકે છે. અને આજુબાજુમાં જે અમારી જમીનો છે, જેનો પાક લેવાનો સમય થયો છે, પણ અત્યારે મજૂરો પણ નથી આવતા અને માલિકોથી પણ સીમમાં જવાતું નથી. તો વન વિભાગના અધિકારીઓને અમારી અરજ છે કે વહેલી તકે આ દીપડાને પાંજરે પૂરે. આ પિંજરાઓમાં આવે એવી અમને કોઈ શક્યતા લાગતી નથી, જેથી એનો કોઈ બીજો રસ્તો કરી ને વહેલી તકે આ દીપડાને પાંજરે પૂરે એવી અમારી માંગ છે ગામજનોની.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.